હેલો, નમસ્કાર મિત્રો, કેમ છો? ત્યારે હું આજે તમારી સમક્ષ એક નવો વિડીયો લઈને આવ્યો છું. ત્યારે મિત્રો, તમામને પહેલા તો સૌ પ્રથમ અમિત તાવિયાડના પ્રેમ ભર્યા નમસ્કાર. કેમ છો મિત્રો? મજામાં હશો તમે બધા? હવે મિત્રો, આજની જે હું તમારે સમક્ષ વાત કરવા જઈ રહ્યો છું, બહુ ખતરનાક વાત છે મિત્રો, બહુ ખતરનાક શીખવા જેવી વાત છે અને ખરેખર જાણવા જેવી વાત છે. મારા આગળના વિડીયોમાં તમે બધાએ જોયું અને એની અંદર તમે બધાએ કોમેન્ટ પણ સારી કરી. અને મિત્રો, એક વસ્તુ મારે તમને બીજી ખાસ કહેવી છે કે હવે હું કયો વિડીયો બનાવું એની કોમેન્ટ તમે અવશ્ય કરજો, જેથી કરી અને એના વિશે હું બનાવી શકું મિત્રો. હવે મિત્રો, આજે આગળની આપણે વાત કરીએ મિત્રો, તો આજનો મારો ટોપિક શું હશે? તો આ જિંદગી કેવી છે? આજનો મારો ટોપિક છે મિત્રો, આ જિંદગી કેવી છે? તમને બધાના મનમાં એવું થતું હશે કે સાહેબ, આ ટોપિક તમે લાયા છો પણ એ કઈ રીતે? તમારા મનમાં એવું થાય જ છે મિત્રો, પણ હું તમને કહી દઉં કે આ જિંદગી કેવી છે. દેખો, બાળપણ આપણું આવ્યું, આપણે યુવાન બન્યા, વૃદ્ધાવસ્થામાં ગયા, આ બધી આપણે આપણી માંથી પસાર થયા, પરંતુ એ બધાની વચ્ચે તમને બધાને કેટલાય આપણા જીવનના અનુભવો આપણને થતા હોય છે મિત્રો. અને એટલે હું તમને કહું છું કે આ જિંદગી કેવી છે. તમને મિત્રો એક નાનકડી વાત દ્વારા સમજાવવા માંગીશ આ જિંદગી કેવી છે. એના માટે હું તમને એક ઉદાહરણ આપીશ અને ઉદાહરણના આધારે તમને ખબર પડશે કે આ જિંદગી કેવી છે. મિત્રો, એક માણસ છે, એ માણસ જંગલમાં જાય છે અને જંગલમાં જાય એટલે તમને બધાને ખબર છે મિત્રો કે એને કોણ મળે? કોઈ આપણા જેવો માણસ તો મળે નહીં જંગલમાં, એને સિંહ મળે છે. હવે ઘટના કેવી બને છે મિત્રો, બરાબર સાંભળજો કે આ માણસને સિંહ જોઈ જાય છે એટલે સિંહ એની પાછળ પડે છે. બરાબર સાંભળજો મિત્રો, પૂરેપૂરો વિડીયો જોજો, વિડીયોને તમે જેટલો બને એટલો શેર પણ કરજો, જેથી કરીને તમામ બાળકો, યુવાનો, વડીલો બધા જ આ વિડીયો જોઈ શકે અને એ વિડીયો પરથી એમના જીવનમાં કંઈક શીખી શકે. મિત્રો, તમે ફોન તો ઉપયોગ કરો છો, ઘણી બધી રીલો જુઓ છો, ઘણું બધું નવું શીખો છો, પણ આ વિડીયો દ્વારા તમને કંઈક નવું શીખવા મળશે એની કોમેન્ટ પણ તમે જરૂરથી મને કરજો મિત્રો. તો આ માણસને સિંહ પાછળ પડે છે મિત્રો. હવે તમને બધાને ખબર છે કે સિંહ પાછળ પડે એટલે શું થાય? તો તમે બધા જાણો છો કે સિંહ એ માણસને ખાઈ જશે, સિંહ એ માણસને ખાઈ જશે. ઘટના કેવી બની સાંભળજો કે આ માણસ બહુ બુદ્ધિશાળી હતો મિત્રો. એને એમ થયું કે હું ઝાડ પર ચડી જાઉં એટલે હું બચી જઈશ. એટલે એ ભાઈ હતા ને મિત્રો, એ ઝાડ પર ચડી ગયા. હવે સિંહ હતો ને, એ સિંહની ઝાડ નીચે બેસી ગયો. હવે મિત્રો સાંભળજો, પેલા ભાઈ ચડતા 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 ઝાડ ઉપર થઈને એક બાજુ આમ છેવાડાની ડાળી પર જતા રહ્યા, છેવાડાની ડાળી પર જતા રહ્યા. હવે ઘટના કેવી બની મિત્રો, ખતરનાક ઘટના બની.
એ છેવાડાની ડાળી પર જતા રહ્યા અને ત્યાં જ એક ભાઈ એ ડાળીને કાપી રહ્યો છે. હવે તમે સાંભળજો મિત્રો, કે આ ભાઈ, ઘટના કેવી બનશે કે આ ભાઈ જે ડાળી પર બેઠા છે એ ડાળી થોડાક સમયમાં કપાઈ જવાની છે, એટલે આ ભાઈ નીચે પડશે અને સિંહ એમને શું કરશે? ખાઈ જશે. હવે બીજી બાજુ સાંભળજો કે આ ભાઈ જે ડાળી પર બેઠા છે એમાં સામેથી એક નાગ આવે છે. સાંભળજો મિત્રો, સામેથી કોણ આવે છે? એક નાગ આવે છે. હવે શું થવાનું? નાગ આવશે, એ ભાઈને કરડશે એટલે એ ભાઈ મરી જશે. જે ડાળી પર બેઠા છે એ ડાળી પર પેલા ભાઈ ડાળી કાપી રહ્યા છે, એ ડાળી કાપશે એટલે ભાઈ નીચે પડશે, એટલે સિંહ એમને ખાઈ જશે. મૃત્યુ નિશ્ચિત છે. સાંભળજો મિત્રો બરાબર મારી વાતને, મૃત્યુ નિશ્ચિત છે, પરંતુ આ ભાઈ શું કરશે? ગભરાઈ જશે, ટેન્શનમાં આવી જશે, એટેક આવી જશે, ઘણું બધું થઈ શકે છે મિત્રો. પણ આ ભાઈ કંઈક અલગ જ છે. આ ભાઈ મોજીલો માણસ છે મિત્રો. અને ઘટના કેવી બને છે સાંભળજો, કે એના માથા ઉપર મધપૂડો છે. સાંભળજો, એના માથા ઉપર મધપૂડો છે. જો જરાક બી ડાળી હલી તો માખો ઉડશે અને એને બધી ચોટશે ને નીચે પડી જશે અને સિંહ એને ખાઈ જશે. પણ મિત્રો સાંભળો, એ મધપૂડામાંથી મધનું ટીપું એક પડે છે અને આ ભાઈ જીભ લાંબી કરી અને મધનું ટીપું ચાટે છે બેઠો બેઠો શાંતિથી, કોઈ ચિંતા પણ નથી, કોઈ ટેન્શન પણ નથી અને બિંદાસ રીતે એ ટીપું ચાટ્યા કરે છે. એક ટીપું ખાધું, ફરી જીભ લંબાઈ, ફરી બીજું ટીપું પડ્યું, એમ બેઠો બેઠો શાંતિથી મિત્રો મધ ખાય છે. બોલો, મૃત્યુ નિશ્ચિત છે, થોડી વારમાં નાગ આવી જશે એટલે કરડશે એટલે મરી જશે. આ બાજુ ડાળી પેલો ભાઈ કાપી નાખશે એટલે ડાળી નીચે પડશે, એટલે નીચે સિંહ ઉભેલો છે, સિંહ એને ખાઈ જ જશે. એટલે આપણા જીવનનું પણ આવું જ છે મિત્રો, આપણા જીવનનું પણ આવું જ છે કે ચારે બાજુ સમસ્યા હી સમસ્યા, ચારે બાજુ આપણે મિત્રો સમસ્યા, સમસ્યા અને સમસ્યા છે. પણ એ સમસ્યાઓની વચ્ચે આપણે આ સંસારનો આનંદ માણવાનો છે. જેવી રીતના પેલો ભાઈ મધનો કેવો આનંદ માણે છે, એવી રીતના આપણે પણ આ સંસારનો આનંદ માણવાનો છે. હંમેશા હસતા રહો, ખુશ રહો, આનંદિત રહો. મૃત્યુ તો એક દિવસ આપણું નિશ્ચિત છે, છે અને છે જ મિત્રો. પરંતુ આપણે હંમેશા હસતા રહેવાનું છે, આનંદમય રહેવાનું છે. નહીં કે આપણે પેલું ઉતરેલી કઢી જેવું મોઢું લઈને ઘણા નહીં ફરતા, એવું નહીં જીવવાનું મિત્રો. હંમેશા ખુશ રહેવાનું, તો જ આપણે આપણા જીવનમાં ખૂબ આગળ વધી શકીએ મિત્રો. તો મિત્રો, તમને કેવો લાગ્યો આ વીડિયો, આ જિંદગી કેવી છે એ તમને કેવો લાગ્યો મિત્રો, એ જરૂરથી તમે મને કોમેન્ટ કરીને જણાવજો. નેક્સ્ટ વિડીયોમાં ફરીથી આપણે કાલે મળશું, ત્યાં સુધી મને રજા આપો. જય હિન્દ, જય ભારત.